નિરંતર નાદ સંસ્કાર ભારતી તથા નૃત્ય સંગીતની સંગીની ડાન્સ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે વિશ્વ નૃત્ય દિવસની પૂર્વ સંધ્યાએ એક અભિનવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાની કળા અને સાધક દીકરીઓએ ગુરુ શીતલબેન મકવાણાના માર્ગદર્શન ભરતનાટ્યમ નૃત્યના માધ્યમથી મહાભારતના પ્રસંગોને વણી લેતી એક અદ્ભુત કૃતિ રજૂ કરી. આ ઉપરાંત કવિ જયદેવ કૃત દશા અવતાર કૃતિમાં દસે અવતારની કથાને નૃત્યના માધ્યમથી રજૂ કરી હતી. કૃતિ ખૂબ જ પ્રશંસનીય રહી હતી. આ પ્રસંગે ડોક્ટર શરદ ઠાકરે નવી પેઢીની દીકરીઓમાં પ્રાચીન નૃત્ય પ્રત્યે લાગણી વધે તે માટે વાત કરી હતી.
ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જે આખા વર્ષ દરમિયાન જે અનુષ્ઠાન ચાલ્યું હોય નૃત્ય શીખવાનું, એમાં જે શ્રેષ્ઠ, આમ તો બધી શ્રેષ્ઠ જ હોય, પણ આપણી આ હરીફાઈમાં
આજે યુવા સંગીની નામનો એક કાર્યક્રમ હું કરવા જઈ રહી છું, જે હું છેલ્લા ઘણા વર્ષોથી કરું છું, જેમાં જે દીકરીઓ મારી સાથે વર્ષોથી છે એ લોકોને પોખવાનો કાર્યક્રમ ગુરુ તરફથી આ કરી રહી છું કે સંસ્થા એકલી હું મારા સાથે આગળ નથી આવી, ઘણી દીકરીઓ સાથે સંસ્થા આગળ આવી છે.
કોઈ એકે તો આગળ જવાનું હોય છે, એક કે બે, મને લગભગ એક ખ્યાલ છે કે બે, એને નૃત્ય સંગીતનું બિરુદ આપવામાં આવે છે આ સંસ્થા દ્વારા.
એટલે એ લોકોને આજે રંગમંચ દિવસે એ લોકોને પોંખી અને આ એક સરસ કામ શરૂ કર્યું છે.
એનો ઉપક્રમ છે. હું એક પાંચ મિનિટ એટલે છેલ્લી કૃતિ જોઈ જોઈશું આપણે, એ પધાર્યા છે શ્રુતિબેન ઠાકર સાહેબ અને કમલેશભાઈને વિનંતી કરીશ કે પાંચ મિનિટ માટે સ્ટેજ પર આવો, આપના હાથે એ બાલિકાનું સન્માન થશે.
મારા ત્યાં ભરતનાટ્યમ અને લોકનૃત્યની તાલીમ આપવામાં આવે છે અને હું છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ કાર્યક્રમ સંસ્થા ચલાવું છું અને મારી સાથે ઘણી બધી દીકરીઓ જોડાયેલી છે.
આમ તો બધું જ મેં કહ્યું એમ શ્રેષ્ઠ છે બધી જ, પણ એ જે કંઈ ઉપક્રમ હશે અને Please welcome.
અને આજે જે કાર્યક્રમ છે યુવા સંગીની મારી એક દીકરીને પોંખવાનો આજે કાર્યક્રમ હું કરી રહી છું.
Narmada ડેમના રિવર બેડ પાવર હાઉસના ત્રણ ટર્બાઇન ચાલુ થતા ત્રીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવશે. હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે, જેથી